Navratri બાદ હવે દશેરાનું ભારતીય સમાજમાં વિશેષ મહત્વ. ખાસ કરીને ગુજરાતના લોકો રાવણ દહનની સાથે વિવિધ રીતે દશેરા ઉત્સવ ઉજવતા હોય છે અને એ જ રીતે ahmedabad શહેરમાં પણ દશેરાના દિવસે સવારથી જ fafda, jalebi તેમજ મીઠાઈની અલગ અલગ વાનગીઓ લેવા માટે તેમજ ખાવા માટે પ્રતિષ્ઠિત દુકાનો પર ગ્રાહકોની લાઈનો લાગતી હોય છે. આ વખતે કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીમાં ઘટાડો કરાયો, સાથે જ fafda, jalebi તેમજ મીઠાઈની વાનગીઓમાં વેચાણ તથા ખરીદીમાં કેવી અસરો વર્તવાની શક્યતાઓ છે તે અંગે જણાવવામાં આવ્યું.
नहीं, माहौल तो बहुत ही अच्छा है अभी इस बार और कॉर्पोरेट ऑर्डर भी है हमारे पास और अभी जीएसटी की वजह से थोड़ा सा रेट डाउन होने के कारण अच्छा है। अब हम लोग भी रेट काफ़ी कम किए हैं fafda और jalebi के। नहीं, 840 था मिनिमम, जो है कि 50% समथिंग, 50 रुपीज़ समथिंग सब कम किए गए हैं।
આ વખતે બહુ સરસ વેચાણ છે અને આપણે એવું વરસાદનું કોઈ લાગતું નથી કે વેચાણ ઓછું થશે, પર બહુ સરસ છે, પહેલાં કરતાં સારું છે.
તૈયારીઓ થઈ રહી છે.
ગયા વર્ષ કરતાં કિલોના ભાવમાં આપણે થોડું ઘટાડું કર્યું છે.
કિલોના ભાવ માનીએ તો?
આપણા વડાપ્રધાન મોદી સાહેબે થોડું જીએસટી ઘટાડ્યું છે, તો આપણે બી થોડું પબ્લિકને ગિફ્ટ આપ્યું છે, એટલે આ વખતે બી આપણે ભાવમાં પહેલાં કરતાં, ગયા વર્ષ કરતાં થોડું ઘટાડું કર્યું છે ભાવમાં.
આ વખતે વેચાણ ગયા વર્ષ કરતાં બી ડબલ થાય એવું અમારી આશા છે અને લોકોની ડિમાન્ડ બી એવી છે. અને અમારે દશેરામાં fafda, jalebi, ઘેવર અને ચોરાફળી એની ચાર પ્રોડક્ટ છે, પણ સખત લોકોની ડિમાન્ડ રહે છે અને અત્યારથી ઓર્ડરો બુક થઈ ગયા છે.